ઉપર હાલ જે કાળો રંગ છે તે પણ અહીંયા છાંટવામાં આવ્યો છે. હાલ જે વિનીત કોટિયા છે તેને કાળી શાહી ફેંકવામાં આવી છે, એટલે કે હાલ વિનીત કોટિયાની ઉપર કહી શકાય કે કાળી શાહી ફેંકીને જે વિરોધ છે તે દર્શાવવામાં આવ્યો છે.
વડોદરાના હરણી મોટનાથ તળાવ ખાતે 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાઓનો ભોગ લેનારી બોટ દુર્ઘટનાએ સમગ્ર Gujarat ને હચમચાવી નાખ્યું છે. આ દુર્ઘટનામાં ક્યાંક લાલચ તો ક્યાંક રાજકીય સંબંધોને વશ થઈને કોટિયા પ્રોજેક્ટનું ટેન્ડર મંજૂર કરાયું હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે હરણી બોટકાંડના આરોપી બિનિત કોટિયાને આજ રોજ કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી બિનિત કોટિયાના કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે વડોદરા કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂરી બાદ આરોપી બિનિત કોટિયાને પોલીસ બંદોબસ્ત વચ્ચે બહાર લાવવામાં આવી રહ્યો હતો. ત્યારે કોર્ટ સંકુલમાં આરોપી બિનિત કોટિયા પર કોંગ્રેસના યુવા નેતા કુલદીપ વાઘેલાએ કાળી સ્યાહી ફેંકી વિરોધ દર્શાવ્યો હતો. કોર્ટ બહાર જ આરોપી બિનિત કોટિયાનું મોઢું કાળું કરાતા પોલીસે કોંગ્રેસના યુવા નેતા કુલદીપ વાઘેલાની અટકાયત કરી હતી. હરણી દુર્ઘટના બાદ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે હરણી તળાવ ખાતે બોટિંગ ટેન્ડરને મંજૂરી કેવી રીતે મળી તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે.
વડોદરાની અંદર હરણી તળાવની અંદર જે દુર્ઘટના થઈ છે અને 12 બાળકો અને 2 શિક્ષકોના અપમૃત્યુ થયેલા છે, જેની પાછળ જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેની અંદર કોટિયા મેસર્સ પ્રાઇવેટ લિમિટેડના જે પ્રોજેક્ટના ભાગીદાર જે છે એ ભાગીદારની પોલીસે આ તપાસના કામે અટકાયત કરેલી છે. આજે પોલીસે આ આખા બનાવની ઝીણવટભરી તપાસ થાય અને આ આરોપી કઈ રીતે આમાં ઇન્વોલ્વ છે, કેટલા લાઈફ જેકેટ હતા, કેટલા લાઈફ જેકેટની કન્ડિશન સારી હતી, બાળકોને લાઈફ જેકેટ હતા તો આપવામાં આવ્યા છે કે નથી આવ્યા, કેમ નથી આપ્યા, ઓવર કેપેસિટીની બોટની અંદર બેસાડવાની જે બનાવ બન્યો અને આવો ગંભીર કરુણ બનાવ બનવા પાછળ આ ભાગીદારોએ કોર્પોરેશનનો કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી આ ગુનાહિત બેદરકારી જે રાખી છે એની તલપરસી તપાસ કરવા માટે પોલીસે આજે જે આરોપી પકડાયો છે બિનીત કોટિયાને 10 દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી કોર્ટમાં. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કર્યા પછીથી આ રિમાન્ડ અરજીની દલીલો થયા બાદ નામદાર કોર્ટે 7 દિવસના 31/1/2024 સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આ આખા ગંભીર પ્રકારના બનાવની ઝીણવટભરી રીતે તપાસ થાય, આમાં કોણ કોણ સંડોવાયેલું છે, કોની નિષ્કાળજી છે, કોની બેદરકારી છે, કોના કહેવા પર આ થયું છે, આની પાછળ કોણ કોણ ઈસમો જોડેલા છે, એ તમામ માહિતી મેળવવા માટે પોલીસને 7 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે.